વડોદરાની કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળ્યો હતો. વડોદરાની નવીન કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા પોલીસ તંત્ર દોડતું થયું હતું. ડીસીપી અને હાલના અધિક પોલીસ કમિશનર એવા અભય સોની પણ સ્થળ પર આવી પહોંચ્યા હતા. આવો સાંભળીએ કે તેઓ પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
અમારે કંટ્રોલ રૂમમાં એવી જાણ થઈ હતી સાંજના સાડા સાત સાત સાડા સાત આશરે કે કલેક્ટર ઓફિસમાં બોમ્બ મૂકવામાં આવેલું છે અને અ, નાની બધી રજૂઆતો કરવામાં આવેલી હતી. ઇવેક્યુએશન માટે પણ કહેવામાં આવેલું હતું. તો અમે તકેદારીના ભાગરૂપે ત્યાં આખું કલેક્ટર કચેરીનો જે પ્રિમાઇસીસ છે આ ચેક કરવામાં આવેલું છે. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ છે અને અમારી એસઓજી, પીસીબી, લોકલ પોલીસની બધી ટીમો અહીંયા છે. અ, બહુ ધ્યાનથી અમે ડિટેલમાં આખી ચેકિંગ કરી છે આખા પ્રિમાઇસીસની. એવી કોઈ વાંધાજનક વસ્તુ અમે અત્યાર સુધી મળી નથી અને અ, આખી ચેકિંગ અમારી અહીંયા ચાલુ છે.
કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી છે તો?
અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી અને અમે લોકોએ અહીંયા બહુ ડિટેલમાં ચેકિંગ કરી રહ્યા છે.
સેમ કન્ટેન્ટ અત્યારે ફરીથી મેલ મળ્યો છે, શું કહેશો?
હા, ગઈકાલે જીઆઈપીસીએલમાં પણ એવી રીતે મેલ મળ્યો હતો. આમાં અ, જવાહરનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ જ રીતે અ, જે અહીંયા મેલ મળ્યું છે આના અંગે પણ અ, ગુનો દાખલ કરવામાં આવશે અને આની અ, વિગતવાર તપાસ કરવામાં આવશે કે અ, ક્યાંથી મેલ આવ્યો અને કોણે મેલ મોકલ્યો છે.
સાયબરની પણ જાણ કરવામાં આવશે?
સાયબરની ટીમને જોડે રાખીને અ, ડિટેલમાં વિગતવાર તપાસ કરવામાં આવશે
કઈ દિશામાં હવે તપાસ કરશે?
કે આ મેલ ક્યાંથી આવ્યો છે, આઈપી એડ્રેસ અને આખી એનાલિસિસ કરીને અમે લોકો આમાં જે એકચ્યુઅલ જે અ, આરોપી છે એના સુધી પહોંચવાની પૂરી પ્રયાસ કરવામાં કરીએ છીએ.
સેમ કન્ટેન્ટ છે, આજે મળ્યો છે, મોડેથી મળ્યો છે?
હા.
કેટલા વાગે મળ્યો?
સાડા સાત સાત સાડા સાત વાગે અમારે કંટ્રોલ રૂમમાં જાણ થઈ.
મોડી કામગીરી કરવાનું કારણ?
આવતી આવતીકાલે હનુમાન જયંતિ છે તેમ
અમારે જાણ થતાં જ અમારી આખી ટીમો અહીંયા આવી ગઈ અને ડિટેલમાં કામગીરી કરવામાં આવે છે.
આવતીકાલે હનુમાન જયંતિ છે, ભયનો માહોલ ઊભો કરવાની વાત હોય એવું લાગે છે આપને?
નહીં, આનો કોઈ હનુમાન જયંતિ જે જેવું કોઈ કન્ટેન્ટ હતો નથી આમાં અને આમાં કંઈ નાની બધી એવી રજૂઆતો હતી એની અને કોઈ પણ કમ્યુનલ અથવા એવું કંઈ આમાં મેસેજ હતો નહીં.
ચોક્કસ.